માણાવદરના સામૂહિક આરોગ્ય કેન્દ્રની માણાવદર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય જવાહર ચાવડાએ અચાનક મુલાકાત લીધી હતી અને જરૂરી સુવિધા ઉપલબ્ધ કરાવવા હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર BM બગડાને સૂચન કર્યું હતું. માણાવદરના સામૂહિક આરોગ્ય કેન્દ્રની માણાવદર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય જવાહર ચાવડાએ અચાનક મુલાકાત લીધી હતી અને જરૂરી સુવિધા ઉપલબ્ધ કરાવવા હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર BM બગડાને સૂચન કર્યું હતું. માણાવદર તાલુકાના 57 ગામડા અને 2 શહેરો વચ્ચે આવેલી માણાવદરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્પેશિયલ ડોક્ટરોની ખાલી રહેતી જગ્યા જેવી કે બાળરોગ નિષ્ણાંત ગાયનેક ડોક્ટર જગ્યા ખાલી છે. ઉપરાંત અદ્યતન સોનોગ્રાફી મશીન 3 વર્ષથી ધૂંધળાઈ ગયા છે. 2 એમ્બ્યુલન્સ સામે એક જ એમ્બ્યુલન્સ હોવાથી જેની કારણે અગવડતા પડતી હોય છે. અસંખ્ય ફરિયાદના પગલે ધારાસભ્ય જવાહર ચાવડાએ સરપ્રાઇઝ ચેકિંગ કરી તમામ વોર્ડમાં ફર્યા હતા અને દર્દીઓ સાથે સંવાદ કર્યો.
હું ડૉક્ટર BM Bagda, અધિક્ષક, સામૂહિક આરોગ્ય કેન્દ્ર માણાવદર બોલું છું કે આજરોજ અમારા માનનીય ધારાસભ્ય શ્રી જવાહરભાઈ ચાવડાની વિઝિટ દરમિયાન અમે જે પ્રશ્નો રજૂઆત કર્યા, જેવા કે અમારે એમ્બ્યુલન્સની જરૂરત છે, સેલ કાઉન્ટરની જરૂરત છે, અમારે ગાયનેકોલોજીસ્ટ, પીડિયાટ્રિશિયન અને એનેસ્થેટિસ્ટની જરૂરત છે, સોનોગ્રાફી મશીનની જરૂરત છે. એમણે બરોબર સાંભળ્યા, એમને સારો પ્રતિસાદ આપ્યો અને અમને વ્યવસ્થિત પ્રોત્સાહિત કરી અને વ્યવસ્થિત આગળ વધારવા માટે હોસ્પિટલ માટે એને પૂરા પ્રયત્નો કરશે, પૂરી મદદ કરશે એવી અમને બાંહેધરી આપી છે. અમે એનાથી બહુ ખુશ છીએ અને અમને એમનો અભિમાન છે.
માણાવદરની અદ્યતન સરકારી હોસ્પિટલમાં છેલ્લા 3 વર્ષથી રૂપિયા 12 લાખના ખર્ચે આવેલું સોનોગ્રાફી મશીન માત્ર ને માત્ર ગાયનેકોલોજિસ્ટ અથવા રેડિયોલોજિસ્ટના અભાવે પેટી પેક હાલતમાં પડ્યું છે. પરિણામે લોકોને ખાનગી ઇમેજિંગ સેન્ટરમાં મોંઘીદાટ સોનોગ્રાફી કરાવવાનો વખત આવ્યો છે. આ સોનોગ્રાફી મશીન બંધ હોવાથી માણાવદરની 3500 હજારથી જનતાને ફરજિયાતપણે સોનોગ્રાફી રિપોર્ટ કરાવવા ખાનગી દવાખાને અથવા જૂનાગઢ જવું પડે છે. ત્યારે આ રિપોર્ટ કરાવવા સૌથી વધુ મુશ્કેલી સગર્ભા મહિલાઓને થતી હોય છે. આથી તાત્કાલિક ગાયનેક તબીબ કે રેડિયોલોજિસ્ટની નિમણૂક કરાય તેવી માંગ માણાવદરની જનતા કરી રહી છે.
મારું નામ જગતકુમાર વાલજીભાઈ ત્રાંબડિયા, હું માણાવદર શહેર કોંગ્રેસ પ્રમુખ. માણાવદરની જનતાનો અને માણાવદર હોસ્પિટલ સ્ટાફ તથા હોસ્પિટલના સાહેબો, બગડા સાહેબ અને જે તે હોસ્પિટલના જે સર્જનો છે એની રજૂઆત અમારી પાસે આવતા હોસ્પિટલની સુવિધાઓ માટે કે હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીન નથી, ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ નથી, સ્ત્રીના નિષ્ણાંત નથી, એના માટે થઈને અમે ધારાસભ્યને રજૂઆત કરતા ધારાસભ્યએ આજે ઓચિંતી મુલાકાત માણાવદર રેફરલ હોસ્પિટલની લીધી અને બધી રજૂઆત ડૉક્ટરોએ, સ્ટાફે બધી રજૂઆત કરી છે. આજે ધારાસભ્યએ વહેલા વહેલી તકે આ બધી સુવિધા અપાવી દેવાનું કીધું છે.
માણાવદરની હોસ્પિટલ પણ તાલુકાને જોડતી અને મહત્વની હોસ્પિટલ છે, ત્યારે આ અંગે આ હોસ્પિટલમાં ઘણા સમયથી ડોક્ટરોની ઘટ, સ્ટાફની ઘટ વગેરે બાબતે ધારાસભ્ય જવાહરભાઈ ચાવડાએ ઉપરોક્ત બાબતે ત્વરિત નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી.
માણવદર હોસ્પિટલની વિઝિટ લીધી. બગડા સાહેબની ઘણી બધી સારી કામગીરી જોઈને પ્રભાવિત ઘણો. જેટલી વસ્તુની ઘટ હતી તમે લિસ્ટ આખું બનાવ્યું છે. સોનોગ્રાફીનું મશીન હોય કે એક્સ્ટ્રા એમ્બ્યુલન્સની વાત હોય તો તમામ વસ્તુ લિસ્ટ બનાવ્યું છે. સરકારમાં રજૂઆત કરીને જેમ બને બધી વસ્તુ વહેલી મળી જાય એવી કોશિશ હું કરીશ.
માણાવદર સરકારી હોસ્પિટલની અચાનક મુલાકાત સમયે જવાહરલાલ ચાવડા સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ જગુ પટેલ, શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ ઉરેશ પટેલ રાવલ, શહેર કોંગ્રેસ મંત્રી વિનુભાઈ મજેડિયા, યુથ કોંગ્રેસ પ્રમુખ મહેન્દ્રસિંહ ચુડાસમા, હોસ્પિટલ કામના પ્રતિનિધિ પ્રફુલ ચૌહાણ પણ હાજર રહ્યા હતા. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર.